ધારાસભ્ય કોણ બન્યું હોય હવે?
અમારા સ્વરૂપજી.
સ્વરૂપજી બન્યા. કેવું લાગે હવે ધારાસભ્ય?
અમારા સરજમાં બધું તાર્યા હતા, એ જ સ્વરૂપ ભાઈ અમારા આયા હો.
એવું એમ? તમે ધારતા જ હતા?
હા, બસ અમે અમારા એમ કે એ જીતે તો જ સારું એમ.
હા,
કામ તો હારા જ કરશે.
સારા કરશે.
હા, લગભગ તો કરશે જ હવે.
તો આપ
ગેનીબેન ધારાસભ્ય હતા ત્યારે કામો થતા હતા, પણ ગેનીબેન નું કોઈ હેડતું નહોતું.
અચ્છા,
સારો હે. અમારી એક જ આશા છે કે આ લારીવાળાને કોઈ હેરાન ના કરે, એ આશા હે ભાજપથી, બીજું કોઈ આપણે જોતું નથી.
પેલા હેરાન કરતા?
ભાજપ મામલતદાર હેરાન કરે, લારી લઈને દોડાવે, બધા ખૂબ હેરાન કર્યા. એટલે હવે લારીવાળાને ધંધો કરવા દે શાંતિથી, એ આપણે જો, બીજું કોઈ જોતું નથી.
અત્યારથી આજથી ઉદઘાટન તો કર્યું પૂરું સ્વરૂપજીએ દૂધવાની અંદર પાણી માટેનો, એટલે જોરદાર વિકાસના કારણે 7 વર્ષમાં નથી થયા ને એ આ 2.5 વર્ષમાં થશે એવી આશા છે.
અચ્છા, એવું હે? પાણી માટે. અચ્છા અચ્છા અચ્છા. શું કાંટાની ટક્કર હતી બંને વચ્ચે, છેલ્લે છેલ્લે સ્વરૂપજી
ટક્કર હતી પણ ખરેખર ભગવાનના લાજ રાખી આ ભાભરે જીતાડ્યા, ને ઉમરા તો બધો હતો પણ આ જીતાડ્યા.
લાજ રાખી. વાવ વિધાનસભાની ચૂંટણીમાં સ્વરૂપજીની ભારે જીત થઈ છે, ત્યારે આપણે હાલ પહોંચ્યા છે ભાભર તાલુકાના લોકો પાસે.
એટલે કે છે હવે હજુ પાકી મને ખબર નથી પાછી.
હવે સ્વરૂપજી ઠાકોર અહીંયાના ધારાસભ્ય બન્યા છે, ત્યારે લોકોનું શું કહેવું તો આપણે જાણીએ. એ કાકા છે, આપણે એમની સાથે વાળજો. કાકા, ચિયા ગામના?
હૈદરવા, હૈદરવા જૂના.
યાદુરવાના છો? આ બધું શું લીધું આ બધું?
આ તો બધું દુકાનનું છે હવે. આ થોડું થોડું કાઢ્યા છે એટલે હકવવા માટે.
અચ્છા, એવું એમ?
હા, કોઈની પાસે માગવું નહીં.
હા, મોંઘું ના પડે એટલે દુકાન ચલાવવી પડે,
હા, માગવું નહીં. આટલો પરસો વાળીને આપણી મહેનતનું ખાયા.
એ વાત સાચી છે.
હા, હતું ને.
હા, રેડી રેડી રેડી.
હા
શું એ પછી ચૂંટણી પતી ગઈ, હવે કોણ ધારાસભ્ય કોણ બન્યું હોય એનું?
હા, પર
ધારાસભ્ય કોઈ ધારાસભ્ય કોણ બન્યું હોય?
એ તો ગેનીબેન બન્યો તો રે.
ના ના, હવે કોણ બન્યું? હવે કોણ જીતીને આવ્યું હોય?
હવે તો સ્વરૂપજી ઠાકોર.
એવું એમ?
હા, વિવેકના.
શું વાત કરો, વિવેકના છે.
હા, અમે રાવલ દેવ.
તમે કોણ હો તમે? અચ્છા, તો પછી હવે કોમ થશે હોય?
હા, હે, કામ તો હારા જ કરશે.
હવે કોમ કેવા થશે? સારા કરશે.
હા, લગભગ તો કરશે જ હવે.
તો આપણે કોને વોટ આલી દીધું આપણે?
હે, આપણે હવે ભલે ને સાબુરી રહેતું હોય.
એવું હે?
હા, જેમ જાય સાબુરી ભલે રહ્યું, બરાબર.
હા હા, હવે સ્વરૂપજી આવી ગયા.
હા, હવે સ્વરૂપજી આવી ગયા.
એવું એમ ને?
હા, હવે
હા, કેટલી ખુશી છે કે નહીં સ્વરૂપજી જીત્યા હે?
હે, આપણે તો ધોમ ધોકાર તો સમજી જવાનું કે એમ જ હશે.
કેટલી ખુશી? એમ ધોકાર.
આ બધા ધોમ ધોકાર કહે એટલે એમ જ હોય ને.
એવું એમ? હા, એ તો જેને જીત્યા એને વોટ આલ્યા, જે જીત્યા એને આપ્યા.
હે, અરે ના, એવું નહીં, એવું નહીં, એવું નહીં.
એવું ને?
એમ જૂઠ તો નહીં બોલું.
નહીં બોલો.
આલ્યું છે અહીંયા ને સ્વરૂપજીને તો ખોટું બોલવું.
અચ્છા અચ્છા, ના ના,
ગામ ઇન્દરવા જૂનાના રાવળ આખા બોલાય. લે બોલો, હવે તમારે રેડી?
બસ જાઓ જાઓ, રેડી રેડી, એકદમ જોરદાર.
હા હા, હવે તમે ત્યાં વીડિયો તમે ચોખા.
તો સ્વરૂપજી ઠાકોર અહીંના ધારાસભ્ય બન્યા છે. અહીંયા વિકાસના જે કામો છે. બેન, કયા ગામના તમે? બેન નથી, ભાઈને પૂછ્યું, ભૈયા શું લાગે છે, સ્વરૂપજી હવે જીત્યા છે, કેવો માહોલ છે, શું કે છો?
હા, ના ના ના, કહો.
શું કેવું હે, સ્વરૂપજી જીતી ના, કેવો માહોલ કેવો હે?
સ્વરૂપજી માહોલ સારો છે.
સારો છે. શું લાગે, કયા કામો કરશે સ્વરૂપજી? કામો કરશે કે નહીં?
જે બાકી છે, અધૂરા છે, એ સ્વરૂપજી કામો પૂરા કરશે.
એવું એમ?
ઓકે, કેવો એમ માહોલ કેવો છે હવે, કેવી આશા અપેક્ષા સ્વરૂપજી જોડે રાખો તમે?
માહોલ બહુ સારો છે.
હા,
વિકાસની આશા રાખા, વિકાસના કામો કરે એવી આશા રાખા છું.
અચ્છા અચ્છા. ભાભરમાં કયા કામો જોઈએ વિકાસના?
બાબા રોડ રસ્તાના, પાણીના, લાઇટના.
અચ્છા, રોડ રસ્તા. ઓકે. તો ગેનીબેન ધારાસભ્ય હતા તેવા કેવા કામો થયા હતા?
ગેનીબેન ધારાસભ્ય હતા ત્યારે કામો થતા હતા, પણ ગેનીબેન નું કોઈ હેંડતું નહોતું.
અચ્છા,
તો કે ઉપર લેવલે સરકાર બીજી હતી અને ગેનીબેનને કોઈ વાંક નથી.
હા હા હા, સાચી વાત.
ગેનીબેન હતા તો સુધી તો ગેનીબેન આવ્યા જ છે ને, તો ગેનીબેન સાઈડ ખેલાડી લાવ્યો એટલે ગેનીબેન હારી ગયો.
અચ્છા અચ્છા અચ્છા. કાકા, તમે ક્યાં ગામના હો? ઓકે, નહીં બોલો ભાઈ. આ ભાઈ છે, ભાઈ બોલશે. આ મોટા ભાઈ બોલશે. સ્વરૂપજી આવી ગયા, હવે શું કહેવા માંગો છો? સ્વરૂપજી આયા,
તો
સ્વરૂપજી જીતીને આયા છે, કેવો અહીંયા માહોલ કેવો હવે?
માહોલ સારો હે. અમારે એક જ આશા હે કે આ લારીવાળાને કોઈ હેરાન ના કરે, એ આશા હે ભાજપથી, બીજું કોઈ આપણે જોતું નથી.
પેલા હેરાન કરતા?
ભાજપ મામલતદાર હેરાન કરે, લારી લઈને દોડાવે, ભાઈ ખૂબ હેરાન કર્યા.
અચ્છા
એટલે હવે લારીવાળાને ધંધો કરે શાંતિથી, એ આપણે જો, બીજું કોઈ જોતું નથી.
અચ્છા અચ્છા અચ્છા. કયા બીજા કયા કામો અહીંયા અટકેલા છે જે થવા જોઈએ?
આ રોડ, મેન રોડ બનાવે તો ઘણું સારું.
રોડ નથી, ભાભરનો મેઇન રોડ નથી.
રોડ એક એનથી આજા, બીજું કોઈ રફડો ઉડે ઘણો.
અચ્છા અચ્છા. તો આ અચ્છા અચ્છા, ઓકે ઓકે. તો આ રોડ રસ્તાઓ જે છે તેઓ રોડ રસ્તાઓ સારા નથી તેવું કહી રહ્યા છે. જે રીતે આજે કહી શકાય છે કે સ્વરૂપજી ઠાકોર છે તે ભારી બહુ નજીવા વોટે જો કે જીતીને આવ્યા છે. ભાભરમાં ખુશીનો માહોલ છે. ત્યારે બીજા કેટલાક લોકો છે, આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરશું કે જે રીતે આ ચૂંટણી થઈ છે અને કહી શકાય છે કે પહેલાં તો એવું લાગતું હતું કે ક્યાંક કોંગ્રેસ નીકળી જશે, પણ છેલ્લા 4 રાઉન્ડમાં જેમ જેમ માહોલ બન્યો અને ભાજપની જીત થઈ છે. આપ જે રીતે જોઈ શકો છો આ મેઇન બજાર છે અને બજારમાં લોકો અહીંયા ખરીદી અર્થે આવતા હોય છે. જોઈ શકાય છે કે જે રીતે ખરીદી કરવામાં આવતા, આપણે બીજા કેટલાક અહીંયા લોકો બજારમાંથી ખરીદી કરીને આવે, આપણે એમની સાથે વાત કરીએ. ભાઈ, તમે કયા ગામના?
બસ બસ.
ઓકે, બસ બસ. બીજા છે માસી, હા મા છે, એમને વાત કરવાનો પ્રયાસ કરશું. હા, કાકા છે. કાકા કેમ છો? કયા ગામના કાકા?
જાત્રા.
ઓહો હો, શું હે સ્વરૂપજી જીતીને આવ્યા, કેવો માહોલ છે ગામમાં?
ગામમાં તો અમે તો રેડી સારું લાગે છે બધું.
સારું હે. શું હે, કયા કામો થવા જોઈએ જે અટકેલા છે, શું કહો છો?
હવે કામ તો
કયા કામો થવા જોઈએ? રોડ રસ્તા, પાણીની?
હા, તો અમારે દેવનગરના છીએ, અહીંયા રસ્તાની બીજી થોડી જરૂર ખરી મળે, એ થોડોક બાકી છે, બીજું તો બધું રેડી જ છે.
અચ્છા અચ્છા અચ્છા. આશા અપેક્ષાઓ છે કે સ્વરૂપજી પૂરા કરશે એવું લાગે?
હા, કરશે.
એવું એમ ને?
હા,
ઓકે ઓકે. શું એ ગુલાબસિંહ સામે સ્વરૂપજી સારી રીતે જીત્યા છે, હવે કેવો માહોલ છે અહીંયા?
ના ના, સારું જીતે એમ, જીતે એમ.
એવું એમ ને? ગેનીબેને કેવા કામ કર્યા હતા વિસ્તારમાં?
ગેમની બેને કરી.
ઓકે, તો ગેનીબેને પણ કર્યા. કાકા બેઠા છે, કાકા જોડે વાત. કાકા, ચિયા ગામના છો તમે?
કેમ બુઆ?
ટેબુવાના? હા. હવે સ્વરૂપજી ધારાસભ્ય બન્યા હોય ના,
હવે બન્યા જ ને.
એવું એમ? સારું થયું કે નહીં?
હવે સારું જ છે ને, આપણે જે આવે સારું સારું કરે તો ભાઈ વળી કામ ગરીબોના કામ કરે તો સારું.
એવું એમ ને? કેવા કામો કેવા થાય ગામમાં? અચ્છા અચ્છા.
હા,
કામો કેવા થયા? વાવના કોમ થયા કે નહીં ભાભરના કેમના?
આ કામ તો થયા જ છે ને, અમુક થયા, અમુક બાકી છે.
અચ્છા, કેવા કામો થવા જોઈએ એમ? હવે કયા કામો જોઈએ એમ?
કામો તો આ કોઈ બધા રસ્તાઓ થાય, કોઈને હારે છોકરાને ભણવાનું સારું રીતે સસ્તા ભાવમાં થાય, બધું એવું એવું બધું આ ગરીબોનું કાંઈક જે એમને મદદ કરવા લાયક હોય એ બધું જોવું પડે એમ.
હમ જોવું પડે, સાચી વાત.
હા, એની બેને કર્યા પડે એ બધું ઠીક ઠીક એમ
ગેનીબેને કેવા કામો કર્યા હતા પેલા ગેની? અચ્છા, ઠીક ઠીક કર્યા. હવે આશા અપેક્ષા છે સારા કામ થશે હવે.
થાય છે તો એવી તો આશા જ છે ને બધાને. હા હા,
ઓકે ઓકે, સારા થશે એમ ને? ઓકે સર, તમે આપકા શું નામ તમારું?
વાહ ભાઈ.
તો આ હતા લોકો જે છે, આ કાકા છે આપણે. કાકા, શું છે, સ્વરૂપજી ધારાસભ્ય બન્યા છે, કેવું લાગે છે હવે?
ખૂબ સારો.
સારું થયું એવું એમ ને?
હા, રીતે ખૂબ સારો, અમે ખૂબ રાજી થયા.
રાજી થયા?
હા, વિકાસના કાર્ય થાય છે ફૂલ.
શું લાગે, વિકાસ થશે ભાભર વાવનો? એવું એમ?
હા, કારણ કે અત્યારે ભાજપની સરકાર છે અને ભાજપના કાર્ય થાય છે, વિકાસના કાર્યો.
અચ્છા અચ્છા, હા હા હા,
અત્યારથી આજથી ઉદઘાટન તો કર્યું પૂરું સ્વરૂપજીએ દૂધવાની અંદર પાણી માટેનો, એટલે જોરદાર વિકાસના કાર્ય 7 વર્ષમાં નથી થયા ને એ આ 2.5 વર્ષમાં થશે એવી આશા છે.
અચ્છા એવું હે, સરસ. પાણી માટે. અચ્છા અચ્છા છે. શું કાંટાની ટક્કર હતી બંને વચ્ચે, છેલ્લે છેલ્લે સ્વરૂપજી
ટક્કર હતી પણ ખરેખર ભગવાનને લાજ રાખી, આ ભાભરે જીતાડ્યા ને ઉમડા તો બધો હતો પણ આ જીતાડ્યા.
રાજ રાખીએ જીતાડે એમ ને?
હા, એટલે સારું કર્યું એમ. નકે તો હાલના પહેલાં તો એમ હતું કે ગુલાબસિંહ જીતશે, પણ 14,000ની ટક્કર હતી એની સામે બધાને એમ હતું કે હવે માજુ ભાજપ ના જીતે ને મારી પાસે ફાં મારી એટલે 35, 25, 30 હજાર વટી તોડી નાખ્યા.
શું લાગતું હતું પહેલાથી, શું લાગતું હતું તમને? અચ્છા, હા હા હા,
એટલે કાંટો કામ હતું, પણ છેલ્લે છેલ્લે ભાભરે જીતાડ્યા, ભાભરે રંગના રાખ્યા.
બરાબર જીતાડે. હા હા, મુખ્ય કઈ સમસ્યાઓ છે જે ખરેખર સ્વરૂપ?
હા, સમસ્યા એટલે પાણી નહીં અને રોડ નહીં.
હા
આ રોડ જે મેં અમુક રસ્તા તૂટેલા છે ને એ રસ્તા રિપેરિંગ થઈ જાય અને જે ગામડાને પાણી ના પહોંચે એને પાણી સરકાર પહોંચાડે.
હા, ઓકે.
બીજું તો બધી સરકાર ઘણી કરી સરકારે.
હા, કાકા છે, કાકા ઉભા રહો. ચિયા ગોમના કાકા? હા, કાકા છે. ચિયા ગોમના?
અબાળા.
શું હવે અબાડાના હો, ગેનીબેનના ગોમના છો?
હોય.
હા, શું હવે સ્વરૂપજી આયા છે, કેવું લાગે છે?
હે,
ધારાસભ્ય બન્યા ને સ્વરૂપજી? સ્વરૂપજી હવે ધારાસભ્ય બન્યા હોવાના?
હોય, બનાયા ને.
બનાયા છે? તમે બધા બનાયા?
અમે બધે બનાયા છે ને.
અચ્છા, ના સરસ સરસ સરસ. શું લાગે, કેવા કોમ થવા જોઈએ હવે?
હા, સારા થાય તો બધું સારું.
એવું એમ ને?
હમ.
વોટ આલ્યા હતા?
હવ.
અચ્છા અચ્છા, ગેનીબેન પણ અબાસડાસા છે ને?
હે,
ગેનીબેને કેવા કોમ કર્યા? ગેનીબેન હોય પેલા, ગેનીબેન હોય હતા, કેવા કોમ કર્યા ગેનીબેને?
એની બેને કર્યા હતા કામ.
કર્યા હતા હે ને?
હા, કર્યા તારા બીજ ના આવી હતી, ક્યાંથી આવો?
હા, સાચી વાત.
હમ.
હવે સ્વરૂપજી કામ કરશે.
હવે બોલ્યા છે બીજું બોલાય નહીં.
ના ના, સાચી વાત.
આ માણસને બે મોઢા હોય બીજું બોલે.
હા, સાચી વાત.
હું તો બોલ્યા છે બીજું નથી બોલતા.
હા, 100%. કોમ કેવા થશે હવે ગામમાં?
હે,
કોમ થશે હવે? કયા કયા કોમ થવા જોઈએ ગામના?
હા, થવા જોઈએ ને તારે.
કયા કોમ થવા જોઈએ?
બધા વડે વિકાસના કામ બધા થવા જોઈએ, બીજું શું?
ઓકે, વિકાસના કામ થવા જોઈએ.
હા,
ભાભરના કયા મુખ્ય પાણીની કેવી સમસ્યા છે અહીંયા?
હું સાંભળતો નથી સાહેબ.
અચ્છા, પાણી પાણી આવે અહીંયા પાણી?
પાણી આવે હવે.
એવું એમ? ઓકે, તો આ કાકા હતા.
અમે તો ક્ષેત્રમાં, મારે તો ક્ષેત્રમાં બોર કેનાલ બે છે, એટલે મારે તો ભાઈ.
બહુ સરસ સર. ભાભરના હતા કાકા, અબાસરા ગેનીબેનના ગામના હતા. જે રીતે જોઈ શકાય છે કે લોકો જે છે મુખ્ય માર્કેટમાં છે. માસી જે અહીંયા વાત કરવાનો પ્રયાસ કરશું તેમનું શું કહેવું છે.
શું બધા શું રેકર્ડ કરો છો બધું?
હા, જીત્યા છે ને સ્વરૂપજી, જીત્યા એ રેકોર્ડ કરીએ હો ને.
હા બરાબર, એ તો બરાબર. જીત્યા તો સારું, જીત્યા બધા જીત્યા.
હા હા,
અમારા ગામમાં અટકા છે, નકર આવતો કોઈ દાડો બધા.
અચ્છા,
અમારે તો બ્રાહ્મણ આવ્યા છે, માણસ કહેવા આવ્યા હતા છે ભાઈ ધારાસભ્ય આપણે હતા ને રણાવાડાના,
હવે ગામમાં આવ્યા હતા
ગામમાં મારા ઘરે આવ્યા હતા, રોટલા ખાધા બેઠા હોય બધા ભેળા છે જ્યાં બધા.
એવું એમ? અચ્છા અચ્છા, હા હા હા,
મેં કીધું હાલશે હાલ
સારું થયું ને સ્વરૂપજી જીત્યા, કેવું રહ્યું?
હવ.
તો આ લોકો છે અહીંયાના સ્થાનિક લોકો છે. આપ જે રીતે જોઈ શકો છો કે આ બજાર છે ને બજારમાં હાલ આપણે ઊભા છીએ. જે રીતે કહી શકાય છે કે જે માર્કેટ છે, મુખ્ય માર્કેટમાં લોકો સાથે વાત કરશું. મોટા ભાઈ છે, આવા ભૈયા, ક્યાં ગામના મોટા ભાઈ?
ધન્યવાદ ધન્યવાદ.
ધન્યવાદ. શું છે, સ્વરૂપજી ધારાસભ્ય બન્યા છે, શું આશા અપેક્ષાઓ સ્વરૂપજી જોડે રાખો છો આપ?
હા હા, રોડ રસ્તાઓ સારા બને, બીજું શું.
અચ્છા, એવું એમ ને.
હા, સારું લાગે, સારું.
કેવું લાગ્યું સ્વરૂપજી જીતીને આવ્યા છે અહીંયા તો હવે? અચ્છા, ગેનીબેન આગળ હતા ધારાસભ્ય, ગેનીબેને કેવા કામ કર્યા?
ગરીબને કામ તો કરે જ છે.
કર્યા છે એમ ને. હવે આશા અપેક્ષાઓ છે સ્વરૂપજી જોડે?
હા, છે ને.
મુખ્ય સમસ્યાઓ કઈ છે વા અહીંયાની ભાભરની?
રસ્તાનું મેન રસ્તાઓનું છે.
અચ્છા,
હા, રસ્તાઓ બધા ખાડાવાળા થઈ ગયા.
રોડ રસ્તાઓ થવા જોઈએ.
રોડ રસ્તાઓ થવા જોઈએ.
મુખ્ય બજારમાં આવવાનો જ રસ્તો મારા ખ્યાલથી બહુ ખરાબ પડ્યો.
હા, નથી, બહુ ખરાબ રસ્તો છે.
આશા અપેક્ષાઓ છે કે આ વખતે રસ્તાઓ બને?
હા, બહુ અપેક્ષાઓ છે. રસ્તાઓની છે મેન તો.
તો જે રોડ રસ્તાઓના જે કહી શકાય છે કે અહીંયાના આશા અપેક્ષાઓ છે, બહેનો કદાચ બોલે ટ્રાય કરશું આપણે. જે રીતે અહીંયાની જે મતદાન ભાભરે સૌથી વધુ લીડ આપી છે, અહીંયાના સ્થાનિક લોકોએ અહીંયાના લીડ આપી છે, કારણ કે 15,000થી વધારેની લીડ હતી અને એ લીડ તોડી છે. કાકા કંઈ ખરીદી કરે છે, આપણે એમની સાથે વાત કરશું કે બોલવાનો જે પ્રયાસ કરતા હોય તો આપણે બોલવાનો વાત કરશું. ડુંગળીના રોપા છે, મરચાના રોપા અહીંયા કાકા ખરીદી રહ્યા છે. કાકા જડે, કાકા પાણી કેવું ગમમાં?
અમે તો
પાણી આવે હવે ગમમાં?
પાણી તો આવે છે.
હા હા, સ્વરૂપજી ધારાસભ્ય બન્યા હોય હવે વામાં.
રેડી રેડી ગરદે ભૈયા હો, રેડી રેડી, સારું સારું હો હો.
હે, સારું રહ્યું, સારું થયું. શું આશા અપેક્ષા શું રાખો સ્વરૂપજી જોડે?
અત્યારે તો પાણી કેનાલમાં ઘણું આવે અને બધું સારું રહે એટલે અમારે સારું, બરાબર.
હા હા, અચ્છા, હા હા, લાગે સ્વરૂપજી કામ કરશે આ વિસ્તારમાં?
હા હા, કરે જ નહીં, ચમ ના કરે.
એવું છે એમ.
હા,
આ શું ખરીદો છો તમે? ડુંગળી?
ડુંગળી કેનાલનું.
અચ્છા, કેનાલનું પાણી આવે. માસી કયા ગામના તમે? માસી પા બોલાવીએ આપણે. કયા ગામના છો?
છેતરવાના.
એવું એમ. સ્વરૂપજી ધારાસભ્ય બન્યા હોય ને હવે? હે, ધારાસભ્ય બન્યા ને?
હે,
કોણ બન્યા?
ખબર નહીં ભાઈ, અમે ખેતરમાં રહે એટલે તેમાં ખબર નહીં.
ના હવે ધારાસભ્ય આ બાજુ આવો, આ બાજુ આવો. ધારાસભ્ય જ બન્યા ને હોય ના?
હોય.
ચૂંટણી હતી એ તો ખબર હે ને?
હોય તો વોટ તો કર્યો ને અમે.
વોટ કર્યા હતા. અચ્છા, તો ધારાસભ્ય કોણ બન્યું હોય?
એ ખબર નહીં, પૂછ્યું નથી હજી અમે હજી તો ખેતરમાં રહે એટલે ત્યાં વાત જો.
પૂછ્યું નથી એમ. ખેતરમાં રહો છો એટલે આપણે
હા.
અચ્છા, ખેતરોમાં કયા ખેતરોમાં રહો તમે?
રોની રોડે.
રૂણી?
હા, રોની રોડે.
વાવ તાલુકાનો છે?
ના, ભાભર દિયોદર તાલુકો.
હા, ભાભર દિવસ. ઓકે ઓકે.
હા, ભાભર.
ધારાસભ્ય કોણ બન્યા એ ખબર નથી એમ ને?
ખબર નહીં હતી હો હજી તો.
અચ્છા, ઓકે.
તેમાં.
તો ધારાસભ્ય બહુ ગ્રામીણ વિસ્તારના છે એટલે કદાચ એ નથી ખબર કે એના ધારાસભ્ય કોણ. ભાઈ હોય બેઠા છે ખુરશી ઉપર. અરે બોલો બોલો, કયા ગામના, ગયા ગામના એમ પૂછું.
બાબરના.
શું ધારાસભ્ય સ્વરૂપજી બન્યા, કેવી આશા અપેક્ષાઓ રાખો એમ?
હારી એમ કોમ કરે.
કયા કયા કામ અહીંયા અધૂરા છે કે જે થવા જોઈએ?
રોડ કોમ કાંઈ બાકી છે, ઘણું બાકી કોમ હજી તો બાકી.
રોડ રસ્તાઓ બાકી.
હા.
ઓકે ઓકે, તો રોડ રસ્તાઓના કામ છે. કાકા છે, કાકાને પૂછીએ. ચિયા ગામના કાકા?
શેઠાના આપણા કોઈ નથી.
અચ્છા અચ્છા, બહારના છો. ઓકે. હા, ભાઈ છે, મોટા ભાઈ છે, ભાભરના છો.
બાભણના જ છે, બાભણ.
શું સ્વરૂપજી ધારાસભ્ય બન્યા છે, કેવું લાગે?
હવે સારું લાગે, રોડ કામકાજ બધું સારું કરશે એમ.
અચ્છા,
અહીંયા માથે વિશ્વાસ છે અમને બધાને એમ.
વિશ્વાસ ખરો?
હા, પાકો વિશ્વાસ તો જ આવે ને.
હા, સાચી વાત. મુખ્ય કયા કયા કામો અધૂરા તમારા?
કામ કર, કામ રોડના કામ છે, બીજા બધા કામ છે, એ કરશે કામ એમ.
રોડ રસ્તાઓના કામ.
મેન રોડ રસ્તાઓનું કામ છે, ભાભરનો વિકાસ કરે, બીજું સારા કામ કરે એમ.
અચ્છા, વિકાસ.
બરાબર. હારું ભલે.
ઓકે ઓકે ઓકે, તો રોડ રસ્તાઓના વિકાસ કરે. માસી મજામાં? કયા ગામના તમે?
સણવાના.
ઓહો, તો ધારાસભ્ય કોણ બન્યું હોય હવે?
અમારા સ્વરૂપજી.
સ્વરૂપજી બન્યા. કેવું લાગે હવે ધારાસભ્ય બને?
ના, અમારા સરોજમાં બધું તાર્યા એ જ સ્વરૂપ ભાઈ અમારા આયા હો.
હે હું એમ તમે ધારતા જ હતા?
હા, અમાર બસ અમે અમારા એમ કે એ જીતે તો જ સારું એમ.
હા, સાચી વાત.
હા.
કેવું લાગે હવે કામ કરશે એવું?
હા, કામ કરશે એવું લાગે છે હો.
ગેની બેન કામ કર્યા હતા કે નહીં આ વિસ્તારમાં?
ના, અમારા ગેનીબેન અમે 7 વર્ષથી અમે હેરાન થઈ હતા.
હેરાન થતા હતા.
હા, પણ હવે શું કરે સર, પણ આ એટલે અમારે હવે શું કરવું કહો.
અચ્છા, શેમાં છે? હા, સાચી વાત.
હા.
હવે સ્વરૂપજી બને એટલે કામ કર.
હા, સ્વરૂપજી બધી અમારા હવે કોમ થશે અમારું સફળ. હા.
તો ગામમાં બસ બીજી આવે કે નથી આવતી?
ગામમાં બસ નહીં આવતી હો, પણ અમારે એમ કે મોરવાડા હાઈવે છે ને એટલે બસ હેડે ખરી, એમાં જાતાને બહુ આવે ઘણા હો.
રોડ રસ્તાઓ કેવા છે?
રોડ રસ્તા અમારા હમણાં બની ગયો નવો. હા, નવો બની ગયો.
ઓકે, ભાભરના હવે કામ થશે વાવના એવું લાગે છે.
હા, થશે. હા.
અચ્છા, ઓળખો ને સ્વરૂપજીને તો?
હા, થશે. હા, સ્વરૂપજીનું ઓળખો. હા.
અચ્છા અચ્છા, બહુ સરસ. શું નામ આપનું?
હા, ગીતાબેન.
ગીતાબેન.
હા, પ્રજાપતિ ગીતાબેન.
અચ્છા, બહુ સરસ. ગીતા. તો આ હતા ગીતાબેન, અહીંયા વિસ્તારના છે. રિક્ષા છે, કયા ગામની રિક્ષા ભરાયો બેન? વડાણા. અચ્છા, તમે કયા ગામના?
વડોણાનું.
ઓકે, અમે પત્રકાર છીએ. સ્વરૂપજી જીત્યા ખબર હે ને, ધારાસભ્ય બન્યા?
હે, સારું.
હા. <laughs> શું લાગે હવે કામ થશે વિકાસના?
હા, થઈ જશે.
ઓળખો તો ખરી ને સ્વરૂપજીને?
હા,
ઓ, આયા તા મત માગવા આયા તા?
આલ્યા છે અમી તમને.
હાલ્યા છે.
હવે હા.
અચ્છા, બહુ સરસ સરસ સરસ. આપ શું કહેવા માંગો, સ્વરૂપજી ધારાસભ્ય બન્યા છે હવે?
હા, આવશે આવશે, ચમ નહીં આવે.
સ્વરૂપજી તો આવી ગયા, ધારાસભ્ય બની ગયા છે.
હા, તાર બની જશે ને.
મણી જશે ને તારે હે મણી જાય, મણી શું મણી જશે.
હા
શું લાગે કયા કામ થવા જોઈએ હવે?
કામ તો થતું હોય ને આપણા.
હા.
થશે, કરશે કરશે, આપણા છે ને સમાજ છે આપણી.
હા હા, અચ્છા, તમે ઠાકોર સમાજના છો?
ઠાકોર સમાજ.
બહુ સરસ બહુ સરસ.
મારા પિયરના છોકરા બેન જ મરી ગયા કાલી રોનીના.
અચ્છા, હા હા,
હે, રોની ના શું થયું?
સ્વરૂપ બે આવ્યા હતા અહીંયા.
હોવે.
આયા હતા સ્વરૂપજી?
હા, આવ્યા હતા.
લાગે સ્વરૂપજી કામ કરશે એવું?
કરશે કરશે
કરશે,
વિશ્વાસ તો છે.
કરશે કરશે, વિશ્વાસ વિશ્વાસ
વિશ્વાસ છે.
હા, તારે
કરશે, ચમ ન કરે હે? આવું કરે તો તીએ કરશે બાપડા.
કયા મુખ્ય પાણીની કેવી સમસ્યા હોય?
પાણીની તકલીફ છે થોડીક.
પાણી તો હવે અત્યારે તો
આપણે મેઠા પાણીની
બે લાવ તો આ પડ્યા છે કેટલે વરહાથી નથી આવતું.
પાણી નથી આવતા. સ્વરૂપજી લાવશે હવે?
લાવતું પાણી શું લકા પાયણ ટોયા મને બેઠા સ્વામી તો કાલે પાર્યા તા તમને.
એવું? હા, એ વાત સાચી. હા હા, બહુ સરસ.
મેઠા પાણીની ચકલી તો ચા આખું બુર્યું નથી ભરું.
ખારું આવે છે શું
હા, ખારું આવે છે.
સારું આવે. અને હવે આશા અપેક્ષા છે કે સ્વરૂપજી લાવશે પાણી.
ખારું આવે. લાવશે જ ને તારે, લાયા છે ને તારે.
લાવશે. હા હા, એના માટે ચૂંટીને લાયા છે ને?
હા, હોય જ તો તારે.
અચ્છા અચ્છા. તમારા ગામમાં બસ બીજી આવે કે નહીં આવતી?
આવે આવે, બસ તો આવે છે.
આવે છે. રોડ રસ્તાઓ કેવા છે?
ઈ રહ્યા.
એવું છે એમ. બહુ સરસ. તો આ બધા ગામના છે. આજે તમે કયા ગામના?
અમે ગામના.
અચ્છા અચ્છા. શું લાગે સ્વરૂપજી ધારાસભ્ય બનાવવા કેવા કામ થવા જોઈએ?
સારા થવા જોઈએ.
થવા જોઈએ.
હા,
કયા કામો છે મુખ્ય કામો કયા બાકી છે તમારા ગામમાં? કે પાણીની સમસ્યા છે?
ગામમાં તો હવે છે પણ કઈ નથી, ખારું છે.
સારું આવે પાણી.
હા, સારું મેઠું કરવું પડે ને, સમાજને હાલ્યું છે ને અમારા સમાજે હે તાર.
હે,
હા હા, મેઠું કરે ને, લાયા છે ને.
બેઠું કરશે હવે? લાયા છે.
હા.
હા, જીતેન લાયા એટલે હક છે. શું કહેવા માસી, તમે બોલો, શું કહેતા હતા?
અમે કીધું મને એટલું પાણી લાવી ગયો કેનારમાં, અને આ અમારે માર્ગ ગતું આડે ઊંધ ને એટલે રોડ બનાવી ગયો.
હા હા, રોડ નથી એમ ને?
હા, ક્ષેત્રમાં રહેતા ને, ક્ષેત્રમાં રહેતા એટલે.
અચ્છા અચ્છા. સ્વરૂપજી. હા હા, બહુ સરસ. હા, કાકા કાકા ઉભા. કાકા, ચિયા ગામના તમે?
વડાણે
ઓહો, કોને જીતાડે આપણે?
સ્વરૂપને.
સ્વરૂપજીને?
હોય
ઓહો, શું વાત કરો, વોટ આલ્યો તો?
હોય હોય.
હે, હવે શું લાગે સ્વરૂપજી કોમ કરશે આ વિસ્તારના?
હવે કરવું પડશે ને, બોલાય તો હોત તો બોલાય તો કરવું પડે.
કરવું પડે. હા, એ વાત સાચી છે.
હા, કે પાણી તલાવમાં માને લાસી જશે ચાલ.
હા,
હવે આ હજી આવ્યા નથી.
નથી આયા, હવે આવશે.
હવે આવશે.
શું લાગતું હતું? અમે ગુલાબસિંહ હતા ને સ્વરૂપજી, તમને શું લાગતું કોણ જીતે એવું લાગતું હતું?
અમને તો મોથી છે કેવું લાગે મોથી છે.
પછી સ્વરૂપજી જીતી ગયા.
હોય.
રોડ રસ્તાઓ કેવા ગામમાં?
હે,
રોડ રસ્તાઓ કેવા છે?
રોડે તૂટેલ પડ્યા છે અત્યારે હાલમાં તો.
એવું રોડ બનવા જોઈએ.
તૂટેલ હોય હોય બનાવવા દે બનાવ.
ઓકે, આ ભાઈ છે, સાયકલ લઈને છે. કેવા ગયા હતા મોટા ભાઈ?
આ બજારમાં આવ્યા હતા ખાલી.
એવું એમ. કોણ જીત્યું આપણે?
અમારા વિસ્તારમાં ઠાકોર સ્વરૂપજી જીત્યા.
એવું એમ. કેવું રહ્યું સ્વરૂપજી જીત્યા હતા?
સ્વરૂપજી માટે સારો રહ્યો, અમારા માટે ખૂબ લાગણી. શું કે વિકાસનું કામ થાય છે ને અમારે આગળ ભાજપ સરકાર હતી એટલે જરૂર હતી અમારે એમ.
હા, અચ્છા
એટલે હવે ખૂબ બધો આનંદ થાય છે. વડાપ્રધાન મોદી સાહેબે ખૂબ આપ્યું, મકાન ફાળવ્યા, લગભગ આ મહિને મહિને 2-2 હજાર રૂપિયા ખાતામાં લાગતા.
અચ્છા.
પછી કોઈ આ ઘઉં ચોખા 4-5 વર્ષથી એમને મફત આલે રહ્યા કંટ્રોલ માટે. એટલે મોદી સરકાર છે ને એ સારામાં સારામાં સારી છે. એટલા માટે ખૂબ જ અમે બહુ જીતીથી સ્વરૂપજીને વોટ આપ્યા અને ખૂબ ખૂબ વોટે એમને જીતાડ્યા.
ગેનીબેન પેલા હતા હોય
પહેલાં ગેનીબેન હતા, ગેનીબેનને પણ અમે જીતાડ્યા. હું ઠાકોર છું, અમારે ગેનીબેન સમાજના છે.
એટલે જે આવે સમાજના એને જીતાડવાના.
હા, જે અમારે શું કે લાગણી એવી છે કે અમારો ઠાકોર સમાજનો વોટ 80,000 થી 85,000 છે, એટલે આ સીટ તમારે જીતવી જરૂરી હતી.
હા, લાગે સમાજના હોય. અચ્છા,
શું કે એટલે હા, અમારે ઠાકોર સમાજ આપણો સવાલ હતો.
આબરૂનો સવાલ હતો.
ચલો, ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.
તો આ હતા ભાભર તાલુકાના લોકો. હવે સ્વરૂપજી ઠાકોર અહીંના ધારાસભ્ય બન્યા છે. લોકોની આશા અપેક્ષાઓ છે કે અહીં જે કામો અધૂરા પડ્યા છે, રોડ, રસ્તા, લાઇટ, પાણીના જે પણ કામો છે તે કામો સ્વરૂપજી ઠાકોર અહીંયા કરશે અને તેઓ 2.5 વર્ષ તેમને હાલ અહીંયા 2.5થી 3 વર્ષ માટે તેઓ અહીંયા ચૂંટાઈને આવ્યા છે અને ત્યારબાદ આ 3 વર્ષના ગાળામાં તેઓ કેવા કામ કરે છે લોકોના એ હવે જોવાનું રહ્યું. પરેશ પઢિયાર, Gujarat Tak, બનાસકાંઠા.